સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટરે પહોંચીને ડેમ તેની મહત્તમ સપાટીથી માત્ર છ સેન્ટીમીટર જ દૂર છે, ત્યારે આવતીકાલે મા નર્મદાના વધામણા કરવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવી રહ્યા છે.
સરદાર સરોવર નર્મદા ડેમ એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટર પર છે. આજે પાણીની આવક એક્યાસી હજાર પાંચસો આઠ ક્યુસેક થઈ છે અને ડેમના એક દરવાજાના ત્રણ ગેટ એક પોઈન્ટ ત્રીસ મીટર ખોલીને એંશી હજાર નવસો એંશી ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે અને ડેમની જળ સપાટી આજે એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટરે પહોંચતા હવે માત્ર છ સેન્ટીમીટર ડેમ ખાલી રહ્યો છે. ત્યારે સિઝનમાં આ વખતે સંપૂર્ણ ડેમ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલે ભરાઈ જશે. ત્યારે સંપૂર્ણ ડેમ ભરાઈ જાય તેને લઈને આ વખતે પણ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આવતીકાલે સાડા દસ વાગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માં નર્મદાના વધામણા કરવા આવી રહ્યા છે, જેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નર્મદાના વધામણાના બેનરો પણ લાગી ગયા છે. કેવડિયાના બ્રાહ્મણો દ્વારા વિધિ સાથે મા નર્મદાના વધામણા કરાશે. જોકે આ વધામણા બાદ નર્મદા ડેમના દસથી વધુ દરવાજા ખોલવામાં આવશે અને નર્મદા નદી બે કાંઠે થશે, જેને લઈને ભરૂચ, નર્મદા અને વડોદરાના બેતાલીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા.